વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર શહેર ઉપરાંત શહેરની હદ વિસ્તારના વિસ્તારોમાં બીએમસી દ્વારા અલગ અલગ પ્રકારના વિકાસ કામોને પ્રાયોરિટી આપવામાં આવી રહી છે. શહેરની હદ હેઠળના વિસ્તારોમાં પાયાકીય સવલતો, રોડ રસ્તા અને પાણી તથા ડ્રેનેજ જેવી સવલતો ઝડપથી લોકોને ઉપલબ્ધ કરાવી શકાય તે માટે બીએમસી આયોજન વિભાગ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી ધનિષ્ઠ કામગીરી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત આવા વિસ્તારોમાંથી શહેરના જોડતી કનેક્ટિવિટી એટલે કે રોડ રસ્તાના કામોને પણ સૌ પ્રથમ પ્રાધાન્યતા આપવામાં આવી રહી છે. ત્યારે શહેરના ફુલસર વિસ્તારમાં કર્મચારીનગર રોડ પર ટીપી વિસ્તારમાંથી એક ચોવીસ મીટરનો ડીપી રોડ પસાર થાય છે. આ રોડનું નવનિર્માણ કામ હાથ ધરવામાં આવનાર છે, પરંતુ રોડની જગ્યા પર વ્યાપક પ્રમાણમાં દબાણો ખડકાયેલા હોય આ દબાણ કરતા આસામીઓને અગાઉ તંત્રે નોટિસ ફટકારી હતી. દરમિયાન આજરોજ ટાઉન પ્લાનિંગ વિભાગ એરેસ્ટ વિભાગ દ્વારા દબાણ હટાવ સેલ, પીજીવીસીએલ સહિત વીસ થી વધુ અધિકારીઓ કર્મચારીઓનો કાફલો જેસીબી સહિતના સાધનો સાથે સ્થળ પર પહોંચ્યો હતો અને દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં વાડ, વાડા, ઓટલા સહિત બાર થી વધુ પાકા મકાનોના બાંધકામ તોડી પાડવામાં આવ્યા હતા. સમગ્ર કામગીરીને લઈને કામગીરી સમયે ચુસ્ત પોલીસ બંદોબસ્ત જાળવ્યો હતો. આગામી દિવસોમાં આ ડીપી રોડનું ખાતમુહૂર્ત કરી રોડ નવનિર્માણની કામગીરી હાથ ધરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે.
સુરેન્દ્રસિંહ રાણા, દબાણ હટાવ ઇન્સ્પેક્ટર, ભાવનગર મહાનગરપાલિકા.
આ કઈ જગ્યાએ ને કેટલા દબાણ હટાવ્યા તમે?
આ જે ફુલસર ટીપી વિસ્તાર છે, જેની અંદર એક ડીપી રોડ ચોવીસ મીટરનો હતો, તેમાં દસથી બાર દબાણો હતા, નાના નાના મોટા મકાનો હતા, જે પાકા બાંધકામો, જેને આજરોજ રોડનું કામ શરૂ કરવાનું હોય એ રોડના અડચણરૂપ દબાણો તમામ હટાવેલ છે. અગાઉ નોટિસની પ્રક્રિયા પૂર્ણ કરેલ છે.
આ સાથે પોલીસને બધાને આપણે બોલાવેલા છે.
હા, જરૂરિયાત હોય એટલે પોલીસ બંદોબસ્ત સાથે રાખેલ છે તથા ટીપી એસ્ટેટ વિભાગની ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે.